કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ ખાતે મહિલા કલ્યાણ કેન્દ્રની જે પ્રિમાઇસીસ છે, એ પ્રિમાઇસીસમાં ભુજના એમએલએ શ્રી કેશુભાઈ પટેલ, દીનદયાલ પોર્ટ ઓથોરિટીના ચેરમેન મેડમ શ્રીમતી નિશા સિંઘ અને પોર્ટના વિવિધ સીએસઆર ટીમના ઓફિશિયલ્સ અને શિશુ કેન્દ્ર અને આ કેન્દ્રના બાળકોની વચ્ચે ચાર રૂમ, એક કિચન અને ડાઇનિંગ હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સીએસઆર કાંડલા પોર્ટ ટ્રસ્ટ જે કોર્પોરેટ સોશિયલ રેસ્પોન્સિબિલિટીના નેજા હેઠળ આ કાર્ય 10 મહિનામાં પૂર્ણ કરી દેવામાં આવ્યો. આ લોકોની જે રજૂઆત હતી કે આવું કેન્દ્ર બને, એ રજૂઆત આજથી દોઢ વર્ષ પહેલાં કરવામાં આવી હતી અને પોર્ટ પ્રશાસનના અધ્યક્ષ દ્વારા આ રજૂઆતને કન્સિડર કરી અને ગાંધીધામથી 60 કિલોમીટર દૂર ભુજ ખાતે સીએસઆરના ફંડમાંથી 55 લાખના ખર્ચે આ વિવિધ ફેસિલિટીઝ ઊભી કરવામાં આવી છે. ભવિષ્યમાં પણ આ પ્રકારની જે પણ એ લોકોની જરૂરિયાત હશે એને પોર્ટ પ્રશાસન કન્સિડર કરશે. પોર્ટ પ્રશાસનના વિવિધ સીએસઆરના કાર્યો હેઠળ આ કાર્યને પણ આજે સંપૂર્ણ કરવામાં આવ્યું છે. અમારા જે દીનદયાલ પોર્ટ ઓથોરિટી કોર્પોરેટ સોશિયલ રેસ્પોન્સિબિલિટીની તહત વિવિધ ગાંધીધામ, કચ્છ અને એના બહારના એરિયામાં પણ વિવિધ સીએસઆરનું ફંડ ફાળવે છે અને જે આ પોર્ટ હિન્દુસ્તાનનો મેગા પોર્ટ છે, એના અન્વયે આ પ્રકારની સીએસઆરની એક્ટિવિટીઝ કન્ટિન્યુઅસ અમારી ચાલતી રહે છે. ખાસ સોશિયલ અપગ્રેડેશન, સોશિયલ રેસ્પોન્સિબિલિટીના અપગ્રેડેશન, સિવિક ફેસિલિટીઝ ઊભી કરવાની, બાળકોને હમણાં રિસેન્ટલી કમ્પ્યુટર અને લેપટોપ આપવામાં આવ્યા હતા. આજથી 6 દિવસ પહેલાં ગાંધીધામ ખાતે ત્રણ વિવિધ સ્કૂલ્સ, જેમાં બ્લાઇન્ડ સ્કૂલ્સ માટે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરી દીધું છે. આ ભેટ જે નિરાધાર બાળકો અને આસપાસના ભુજના એરિયામાંથી જે બાળકો અહીં આ લોકો સાર સંભાળ કરે છે, એ બાળકોને આ ઉપયોગી થશે અને આવતા સમયમાં પણ એ લોકોની અમુક રજૂઆતો હમણાં કરવામાં આવી હતી, એને ધ્યાનમાં રાખીને પોર્ટ પ્રશાસન પોઝિટિવ કાર્ય કરશે.
आगे आने वाले समय में इनको जो भी सुविधाओं की ज़रूरत होगी, वो हम कोशिश करेंगे पूरा करें। और आज यहाँ आकर के मुझे वाकई एक नई दुनिया से परिचय मिला और मुझे उम्मीद है कि ये सीएसआर फंड से हम अच्छी खासी उनकी सुविधाएं मुहैया कराएंगे।
और एक थोड़ा सुझाव है कि मैं इस संस्था से गुजारिश करूंगी कि इन बच्चियों को उनकी रुचि के अनुसार, जैसे मोमबत्ती बनाने का, कार्ड मेकिंग, सिलाई कढ़ाई करके कुछ उत्पाद बना करके शहर में लगाएं उनका स्टॉल होटलों में बड़े बड़े, जिससे कुछ उनको जीवन यापन के लिए उनकी कुछ इनकम हो सके और आगे उनको सहारा मिले। बेटियों को संदेश है कि वो निर्भर हो करके समाज में आगे बढ़ें और जो भी ज़रूरत हो वो आप अपने इर्द गिर्द जिनसे भी हो आप उनसे सहायता लें और निश्चिंत होकर के उड़ान भरें अपनी।
Shri Momai Construction and Developers રજૂ કરે છે ધ્રુવ્યાંશી રેસિડેન્સી. ધ્રુવ્યાંશી રેસિડેન્સીના નામે તમારા સપનાનું ઘર. ભુજથી તદ્દન નજીક, સર્વે નંબર 171 પૈકી 1, શિવાજી પાર્ક, શનિ મંદિરની સામે, મુન્દ્રા રોડ મધ્યે અદ્યતન રેસિડેન્સી. આકર્ષક એન્ટ્રી ગેટ સાથે રૂપિયા 19,51,000થી તમને આપીશું તમારા સપનાનું અનેરું ઘર. ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં 72 વાર અને 142 વારમાં બાંધકામ સાથે 2 બીએચકે અને 3 બીએચકે બંગલો સાથેનું ઘર. અમારી વિશેષતાઓની વાત કરીએ તો ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં ગટર લાઇન, આરસીસી રોડ, પાણી, ચિલ્ડ્રન પાર્ક ઉપરાંત સમગ્ર સંકુલને ફરતે બાઉન્ડ્રી વોલ. ભુજના પ્રખ્યાત શનિ મંદિર, કેકે હોસ્પિટલ, કચ્છ યુનિવર્સિટી, ચાણક્ય એકેડેમીની તદ્દન નજીક. તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લઈ બુક કરાવો તમારા સપનાનું ઘર તમારા બજેટમાં, તદ્દન વ્યાજબી કિંમતે અને 90% લોનની સુવિધા તો ખરી જ. વધુ માહિતી માટે અમારું સરનામું નોંધી લેશો. Project by Shri Momai Construction and Developers, Patel Tower, shop number 10, Jaynagar bus station પાસે, હાઈવે રોડ, ભુજ, કચ્છ. બુકિંગ અને માહિતી મેળવવા અમારો સંપર્ક નંબર મિત્રાસી એમ જાડેજા, મોબાઈલ નંબર 99797 14397.